નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરવાના મામલે ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે તળાજા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. અનુસૂચિત જાતિ વિશે ટિપ્પણી કરવાના મામલે ગીગાભાઈ ભમ્મર વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આજે તળાજા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. તળાજા તાલુકાના કોદિયા ગામ નજીક 14 ફેબ્રુઆરીના રોજ સમૂહલગ્ન મહોત્સવમાં ગીગાભાઈ ભમ્મર દ્વારા કરવામાં આવેલ ટિપ્પણીને લઈને સમગ્ર ગુજરાત રાજ્યમાં ગઢવી ચારણ સમાજ તેમજ દલિત સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે અને ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે તળાજામાં ડેપ્યુટી કલેક્ટરને પણ ગીગાભાઈ ભમ્મર દ્વારા દલિત સમાજ વિશે કરવામાં આવેલા ટિપ્પણીને લઈને સમાજની લાગણી દુભાવેલ હોય, જેને લઈને કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદન આપ્યું હતું. સમ્રાટ સમાચાર, તળાજા.
તંત્ર સામે અમારો કોઈ પડવાનો કોઈ ઈરાદો નથી કે અમારો કોઈ એવો ઉડું નથી. આમાં નકર કાર્ય વિશે થાય એ અમે
અપેક્ષા છે.
જિલ્લા બસ કરો. હું પોતે એમબી બોલ છે, ગુજરાત દલિત સંઘ જિલ્લા પ્રમુખ. અનેક નામી અનામી બધા સામાજિક.
મારું નામ પીટી રાઠોડ છે, જિલ્લા ભાજપા અનુશાસિત મોરચાનો પ્રમુખ.
આજે કઈ બાબતને લઈને આવેદનપત્ર આપવા આવ્યા હતા?
આપણે પાદરીના અમારે ગીગાતા છે અને એ અમારી સમાજને લાગણી દુભાઈ એવો બેફામ શબ્દો બોલી અને વાણી વિવેક વાપરેલ છે. તે બદલ એના વિરોધમાં આજે અમારું તળાજા દલિત સમાજ વતી ડેપ્યુટી કલેક્ટરને અમે આવેદનપત્ર આપવા આવેલ પાઠવેલ છે. બોલો.